સુરત શહેરમાં 23 વર્ષની એક શિક્ષિકા 11 વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગી જવાનો કિસ્સો હાલમાં ચર્ચાનો વિષય બની ગયો છે. આ ઘટના બાદ શામળાજી બોર્ડર પાસેથી શિક્ષિકા અને વિદ્યાર્થી બંને મળી આવ્યા છે. શિક્ષિકા અને વિદ્યાર્થી બંને ગાયબ થઈ ગયા હતા. 2 દિવસ અગાઉ સુરતના પુણા વિસ્તારમાં રહેતા બે અલગ અલગ પરિવારો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. 11 વર્ષના કિશોરના પિતાએ ફરિયાદ નોંધાવી હતી કે તેમનો પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો પુત્ર ગુમ થઈ ગયો છે. તે 25 એપ્રિલના રોજ બહાર રમવા ગયો હતો અને ત્યારબાદ ઘરે પરત ફર્યો ન હતો. તેનું અપહરણ થયું હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. સુરત પોલીસે આ મામલે તપાસ આદરી હતી. સીસીટીવી ફૂટેજ તપાસતા બાળક તેની શાળાની 23 વર્ષની શિક્ષિકા સાથે જતો દેખાયો હતો, જે તેને ટ્યુશન પણ ભણાવતી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે બંને છેલ્લે સુરત રેલવે સ્ટેશનની ટ્રેનમાં બેસીને જતા દેખાયા હતા. શિક્ષિકાએ રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ પોતાનો મોબાઈલ ફોન બંધ કરી દીધો હતો અને ત્યારબાદ તે કિશોરને લઈ ટ્રેનમાં રવાના થઈ ગઈ હતી. આ ઘટના પછી બંને પરિવારના સભ્યો શિક્ષિકા અને કિશોરોની શોધખોળ કરી હતી. ગુજરાત રાજસ્થાન સરહદ પાસે આવેલા શામળાજી બોર્ડર પાસેથી શિક્ષિકા અને વિદ્યાર્થી બંને મળી આવ્યા છે. હવે બંનેને પુણા પોલીસ સ્ટેશન સુરતમાં લાવવા આવ્યા છે.
हमारा लड़का फ़ोन लगाया था 5:30 बजे, उसके टीचर ने फ़ोन नहीं उठाया था मेरा। मैं उसके घर पे गया तो उसका घर का भी फ़ोन नहीं उठाया। घर के बाद फ़ोन उसने स्विच ऑफ कर दिया। हमने बच्चे को ढूंढने लगा, अभी हमको दिखाई नहीं दिया था हम बच्चा मेरा।
फिर क्या हुआ?
फिर बच्चा उन्होंने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और दो मेरा बच्चा दोनों साथ में दिखाई दिए।
क्या लगता है आपको, क्यों ले गए होगे?
उस लड़की का कोई फ्रेंड होगा, उसके साथ फ्रेंड को लेके गई होगी, फ्रेंड और फ्रेंडशिप होगा उस लड़के।
क्या मकसद क्या हो सकता है आपके बच्चे को?
बच्चे का मेरा लड़का है ऐसा कि कहीं रुकने का कहीं जिस ऐसे।
कितने साल से पढ़ता था वो लड़का?
3 साल के से पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में।
आपसे रिलेशन कैसे थे आपके लड़के और वो शिक्षिका के, क्या कुछ लगता है आपको?
ऐसा हमने कुछ डर नहीं था हमको, बच्चा ऐसा निकल जाएगा, लड़की ऐसी निकल जाएगी, पर ये घटना घटी तो
किस तरह की फरियाद दी है आपने पुलिस थाने में?
बोले हमारा लड़का मिल नहीं रहा है, उनके साथ में गया हुआ है, अभी तक सब फ़ोन स्विच ऑफ आ रहा है, अभी तक चालू नहीं किया उसने।
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન માનસીબેન કરીને છે, એણે એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો, એમની સાથે એ નીકળી ગયા હતા. આ જે માનસી છે એ 25 તારીખે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે માનસીબેન, એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ એના પરિવાર તરફથી ઠપકો હતો એવું એનું કહેવાનું છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે 25 તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પહેલાં સુરતમાં જ થોડાક આંટાફેરા માર્યા, ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા. બીજે દિવસે અમદાવાદ ગયા, અમદાવાદ થોડોક ફર્યા, ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા. દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા. વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા. જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી, થોડુંક ફર્યા, પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા. આ બાબતને જ્યારે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા. પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે, જે માહિતી અત્યારે પોલીસ પાસે છે, એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈ ને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે. આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું. આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે.
સર, મહિલાને જે છે, શિક્ષિકાને, એને કઈ રીતે લગ્ન બાબતે કોઈ ઠપકો હતો, કઈ કહેવાનું?
જે બેન છે અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું, એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે. અગાઉ તેઓ નર્સ પણ હતા, એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફસ્ટાઈલ બાબતે એમણે અમને જણાવ્યું છે.
સાહેબ, આ 11 વર્ષના વિદ્યાર્થીને કેમ લઈ જવાનું પસંદ કર્યું?
આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલાં બહુ બધા સ્ટુડન્ટ્સને ભણાવતા હતા, ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ્સ એમનાથી સાથે નહીં હતા, પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો, એમની સાથે કન્ટિન્યુ જેણે ટ્યુશન ચાલુ રાખ્યા હતા, એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ હોય, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, 11 વર્ષના વિદ્યાર્થી જોડે 23 વર્ષીય શિક્ષિકાનો કોઈ પ્રેમ સંબંધ હોવાની કોઈ ચર્ચા કરી?
આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી, પરંતુ અમે તમામ દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. કોઈ એક એંગલ કે કોઈ એક વેથી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી.